નમસ્કાર દર્શક મિત્રો બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી ભિલોડાથી જગદીશભાઈ મહેતા અને ગોપી ગાંગર વિરુદ્ધ ભિલોડા મામલતદાર કચેરી તેમજ ભિલોડા પોલીસ સ્ટેશનમાં પીઆઈ શ્રીને એટ્રોસિટી મુજબ ફરિયાદ નોંધાવવા રજૂઆત કરવામાં આવી છે પત્રકાર જગદીશ મહેતા દ્વારા નિર્ભય ન્યૂઝ ચેનલની ડિબેટ દરમિયાન આદિવાસી સમાજના અગ્રણી તેમજ પૂર્વ કેન્દ્રીય મંત્રી અને વિરોધ પક્ષના નેતા શ્રી તુષારભાઈ ચૌધરી વિશે અપમાનજનક ટીકા કરવા બદલ તેમજ આદિવાસી સમાજ વિશે અપમાનજનક ટિપ્પણી કરવા બદલ સમગ્ર આદિવાસી સમાજના લોકોનું અપમાન અને લાગણી દુભાઈ હોવાના કારણે આદિવાસી સમાજના આગેવાનો વડીલો યુવા ભાઈઓ બહેનો દ્વારા ભિલોડા મામલતદારને અને પોલીસ સ્ટેશનમાં પીઆઈ શ્રીને એટ્રોસિટી મુજબ ફરિયાદ નોંધાવવા રજૂઆત કરવામાં આવી છે બિલોડાથી અમારા રિપોર્ટર ફારૂકભાઈ મંસુરી સાથે પડકાર અરવલ્લીની બ્યુરો ઓફિસ છે નકલ ફરિયાદી કરે ખરાડી આદિવાસી સમાજ છે અને સમગ્ર આવેદન સમાણો સુધી દુભાઈ છે એ માણસો સાચી પણ પ્રતિનિધિત્વ કરી રહ્યા છે સમગ્ર આદિવાસી તમામ સમાજનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે ત્યારે માત્ર આદિવાસી પ્રત્યેની વિરોધીની માનસિકતાને કારણે જે અમને તુષારભાઈ અમારા એમએલએ છે વિધાનસભાના નેતા છે વિરોધ આવતા કોંગ્રેસ પ્રમુખ નિર્ભયા સેના દ્વારા બે દિવસ પહેલા જગદીશ મહેતા દ્વારા આદિવાસી સમાજ વિરોધી વાત કરી હતી જેમાં આદિવાસી સમાજ કાળા કાળા છે ટૂંકા કપડા વસ્ત્રો પહેરે છે એવા વિદેશ કક્ષાના શબ્દો વાપરી અને આદિવાસી સમાજને નીચું બતાવવાની જે વાત કરી છે એટલે જગદીશ મહેતાને તાત્કાલિક ધરપકડ થાય અને આદિવાસી સમાજ સખત વિરોધ મારું નામ સતીષભાઈ હું આદિવાસી સમાજમાંથી આવું છું બે દિવસ પહેલા નિર્ભયા ચેનલ ઉપર જગદીશ મહેતા નામના શખ્સે ડોક્ટર તુષારભાઈ ચૌધરી સાહેબને વચ્ચે રાખી આખા આદિવાસી સમાજ વિશે જે ટિપ્પણી કરી છે ગેરવર્તન રીતે જે વાત કરી છે એ વાતનો આજે અમે સખત વિરોધ કરીએ છીએ એના વિરોધમાં આજે મામલતદાર કચેરીએ અમે આવેદનપત્રક આપ્યું છે પોલીસ સ્ટેશને અમે એટ્રોસિટીનો ગુનો દાખલ કરવા માટેની અરજી આપીએ છીએ અને સરકારશ્રીને અમે વિનંતી કરીએ છીએ કે આ શખ્સ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને જો કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમારો આદિવાસી સમાજ રાણા પૂજા છે જો કાર્યવાહી નહીં કરે તો અમારો આદિવાસી સમાજ રોડ ઉપર ઉતરી આવશે એવું અમે મીડિયા થકી દરેક આદિવાસી સમાજ વિશે જે લોકો આવી માનસિકતા ધરાવે છે એ તમામ લોકોને અમે જણાવવા માંગીએ છીએ જય હિન્દ જય ભારત જય આદિવાસી